ક્યાં?
ગમે ત્યાં.
સરપ્રાઈઝ. આ જો.
ખાલી ટેસ્ટ કરીએ.
નહીં નહીં, બધી હાથ ખાય પણ રડવામાંથી ઉસાવે તો છે ને.
આતંક.
તું મારતી.
તો જો કે બધું ચેન્જ થઈ ગયું છે હવે. જેમાં સ્વીટ કોર્ન સોંપાય છે, આ બધીમાં સોંપાઈ ગયા છે. અને આ છે ફૂલના બી. આ ટ્રેમ્પોલાઇન અહીંયા આવી ગયો ફરીથી. અને આમાં આ રીંગણી, મરચી ને બધી જો સોંપાઈ ગઈ. હવે પેલી છે મોગરી, કેટલી મોટી થઈ ગઈ જો. અમારો મજૂર આવ્યો જો, આજે મજૂર બધું સોંપ્યું છે. હું મને જસ્ટ કાયમેથી હમણાં પૂગ્યો ઘરે, તો હું જોઈ લે. મેં કીધું પરફેક્ટ સોંપ્યું જ ને. મેં કીધું હતું કે તારી રીતે બધી સોંપી નાખજે, મેં સિંધારી દીધું હતું કાલનું. તો અહીંયા સાઈડમાં છે ને તે પેલા તુરિયા સોંપાય છે અને આ બધામાં સ્વીટ કોર્ન સોંપી દીધા છે લાઈન ટુ લાઈન. પેલી બાજુ ચણા સોંપવાના છે, પેલું કાળું ડમણું પહેર્યું છે ને પાછળ. પછી પાણી પાઈ દે. આ બધું ક્લીન કર્યું અહીંથી. પેલી બાજુ મારા બધા પોટ્સ મૂકેલા છે. તો ચાલો બધું આને કામ કરવા લાગું, પછી
તમારા માટે એક સરપ્રાઈઝ છે.
ક્લીન કરી નાખો. હું
તમારા માટે એક સરપ્રાઈઝ રાખ્યું છે.
હું સરપ્રાઈઝ છે?
સ્પેશિયલ.
કોની રાખ્યું?
મને મળી ગયું સરપ્રાઈઝ, તો કે મારે મારા ભાઈ માટે બી સરપ્રાઈઝ.
યોગેશભાઈ મને આપ્યું, હું તમને આપું.
ઓકે, તો આના મારા માટે કંઈક સરપ્રાઈઝ રાખ્યું છે. હું જોબ ઉપર થયો ને ખબર નહીં હું સરપ્રાઈઝ રાખ્યું.
કીધું.
આ કંઈક ગોટે છે આ લોકો.
પણ જો સરપ્રાઈઝ ગમે એ હોય, ગમે એ થાય, પછી ગડબડ નહીં કરવાનું.
હા.
ઝઘડો નહીં કરવાનો.
ઝઘડો નહીં કરવાનો.
ઝઘડો નહીં, પણ મને તો ખબર જ હશે કંઈક કાંડ જ હશે તમારું. એવા જ તમારા સરપ્રાઈઝ છે.
આવી જાઓ, અહીંયા કેમેરા મૂકી દો.
મૂકી દે અહીંયા ફોન.
બંધ કરો.
તમે આપી નહીં દેવાના.
જો અનિલને સરપ્રાઈઝ હવે આપીએ છીએ અમે.
કેવાની સરપ્રાઈઝ?
બંધ કરો ના કરતા.
ના, હું ઊંધા વરાવું છું આમ. તમે લઈ આવો, જાઓ. તમે આમ જોઉં છો હો.
આ લોકો હું હમણાં કાંઈ થયો હોય આ લોકો મને સરપ્રાઈઝ કરી, ખબર નહીં આને સરપ્રાઈઝ હું છે, પછી ખબર પડે.
પછી દેવ.
આ ગનવે ગનવે ને નળીએ નળી બેને મારા.
આ અહીંયાથી લઈ લો. આને તો આપણને ધોઈ નાખશે આ. તું લઈ જા. મેં તો અમને નવડાવી દેશે આ.
ક્યાં?
ગમે ત્યાં.
સરપ્રાઈઝ. આ જો.
ના, મને હું દીદી હો, ત્યાંનું મને ભૂલી ગયું.
આ જો, આ ઝાડવા, આ કડવાના ઝાડવા તમારે સરપ્રાઈઝ કરી છે ને. હવે દીકરા આજે મારા છે ને આટલું હોજવાના થયા.
જમાઈ, તમને ભગવાન આમ કરું તો તમે ક્યાં સમજો?
પપ્પા કતી પણ મને થોડી ખબર કે મને એમ કે
હું ક્યારની ઈશારો કરું તો જમાઈ આમાં
હવે તમે એમ નહીં કરો.
એ બપોરના છે ને ત્યાં ઓકે ચાલે કર્યું.
આ
તો અનિલને સરપ્રાઈઝ મળી ગયું. કેવું લાગ્યું સરપ્રાઈઝ?
મને કાંઈ થયું નહીં,
કહી દે ને. બિચારી ચારમી ફૂલી. તો જો અનિલને કઈ અસર બી થઈ નહીં, પણ ચારમીન તો ફોડલા થઈ ગયા ને.
કાંઈ ખંજવાળ આવતી નથી.
જો અનિલ આવીને,
મતલબ મેં છે કમળાઈ ગયું ને એટલે.
હા, અનિલ ઝાડવા પર આવવા માંડ્યા આવીને. આ હમણાં ઉગે મમ્મીએ ઉપર થોડુંક કચરો તો એ સાફ કરી નાખો. હવે અનિલ છે ઝાડવા ફટાફટ પાઈ નાખે હે ને. હવે મમ્મી પર બીજા પ્લાન્ટમાં એટલે કપમાં બીજું ઉગાવે, પછી પ્લાન્ટ અંદર મૂકી દે ને પાછા ફટાફટ. તો ચાલો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
ચાલો મિત્રો, અમે જાય છે બર્થડે પાર્ટીમાં. ગાર્ડનનું કામ પતી ગયું અમારું, તો હવે નાહી ધોઈને હવે બર્થડે પાર્ટીમાં ફોન આવ્યો હતો તો અમે જઈ આવીએ. ટિયાન્સ ક્યાં જઈશ તું?
બર્થડે પાર્ટીમાં.
શું ક્યાં જઈશ? કીના હેપ્પીમાં?
મમ્મા.
લા ભાઈ, આ દ્રિશુ તો હેપ્પીમાં જઈશ. કા દ્રિશુ? તો અમે પહેલાં આવેલા છે, અમારે પહેલાં આવી ગયેલ છે.
ત્યાંથી પહેલા વ્હાઈટ બલૂન મારશે.
ત્યાં આ લાગી કામ ઉપર જાઓ.
દેખાડો મને.
તો દ્રિશુને જો અહીંયા એને મજા આવી ગઈ અહીંયા. તો પાછળનો વ્યૂ
એ બાબા નહીં કઢાઈ નહીં.
લે, તો અહીંયા પણ સાયકલ હલાવવા માંડ્યો.
ના પીનો કી માલે ભયો. મહેશ અંકલ આખું બકરું પકાવ્યું છે.
હાથે આવ્યા મંગળ રોટલા કરવા મૂકીને આવ્યા.
I can't see.
લઈ આવે પકાઈ ગયું તો ગાડી એક એક ખરાબ.
આ તો કાકા આમાં જરાક પ્લેન પહેર્યું એટલે
ભાઈ શૂટિંગ પછી ભાઈ સાહેબ આવી જાય શૂટિંગ પછી એમ કે બધા.
કોબડા પણ લેવા જશે બધી. કાળા કોબડા એવા જ બે એને ખોટા.
હા, ખરાબ ખરાબ. આ તમારા હાવડા કાકાને ખવડાવી દો.
એમ આવી જા.
ચાલો.
કાકાને ખવડાવી દે.
કાકા મામા. અમે એમ કે મામા છે તો મને કે નાનો છે મામા છે.
અને તારે ખવડાવ? You want? Okay.
નહીં, કામ
બાજુ હશે.
કામે છે એવાને પ્રાઇવેટ પાસે મોડાઈ છે.
હવે હવે અનિલ જવાનો વારો.
હા, હવે લેટર વન. હલો હલો.
તમે
બેને મોઢા તો દેખાડો.
જાઓ.
દેખાય છે.
તમારો બર્થડે માં આપીએ, છોકરાને આપીએ ને બર્થડે, મારો બર્થડે.
સાચી વાત છે. તારી ઘેર છોકરું તો આવવા દે.
ખરાઈ દેજે. આ નાના મામા છે, ખરાઈ દેજે.
બે છોકરાઓને ખાવાનું ખવડાવતા નથી.
મારા છોકરા ખાતા હે ને એવા કોઈના છોકરા ખાતા નહીં. એક એક પીસ ખાઈશ.
ખાલી ટેસ્ટ કરીએ.
નહીં નહીં, બધી હાથ ખાય પણ રડવામાંથી ઉસાવે તો
આતંક.
તું મારતી પછી.
હે કાકી, બાપ કા આતંક. એ છોકરા નાના હોય એટલે મોટા થાય ને પછી કાંતા મોટા થાય ને તારા જેવા થઈ જાય.
મારા જેવા હાવ.
હા, ઓલા રૂમમાં છે, જ્યાં ઓલા રૂમમાં ઓલી
આ હંડલી બાકી છે.
હનીસી રેવા દે. અંકુર ખાતો નહીં તું.
વધારે લેવાય ને.
એટલે તો
એ રહી ગયું તો ક્યારનો ઢાંકીને બેઠો હતો.
હા, તો મને હારાને હમો લઈ ગયો. ભાભી કે નહીં?
આ છોકરાની છે ને બહુ ગોઠવાની છે. પેલા ભાઈ તો ગોઠવે કે એટલે એ કહેવાય ને આપણે.
નથી ગોતવાની.
અંકલ આવો.
બેસી જા, બેસી જા. ખાવી ને?
સટાઈ વગર હાલીએ. અહીંયા.
આશીર્વાદ છે. તારી ઘેર છોકરું તો આવવા દે.
અહીંયા નહીં, એ આનું પીઝા છે.
બલૂન જોતો નહીં. નહીં ચાલ, જોતો નહીં કાંઈ છે ભાઈ.
મારા હારા અહીં તો બધી એકલા એકલા ખાવા માંડે, પેટમાં દુખતું નથી આના ને. હું તો પરે વાત જ જોમ. હા, ના તો એલો મૂંગો જણે કોઈ જણે હું ખાતો જ નથી, એમ તો બેઠો જ હતો. હા, તું ખા ખા, ભૂખો રહેતો ને.
કાલે સવારે તો વાત છે. સંજુ તારે ખાવું?
સંજુ ક્યાં છે?
જે મને નામ બતાવો.
આલે. હંસિકા છે. હંસિકા બેટની ભાઈ.
બેટી નહીં, આપણે ફૂટી નાખ્યું. પીઝા.
તો હલો મિત્રો, અમારી બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ, હવે જાય છે અમે ઘરે. હવે તો બધી ઘરે ભાગી જાય. હવે તો બધી ગાડીમાં બેહવા માંડ્યા છે. બર્થડેમાંથી આના ગિફ્ટ મળેલું છે, બર્થડે બોય આપેલું છે. દ્રિશ્યુ, તને શું મળ્યું છે? એ જો, વાહ વાહ, જો બર્થડેની હા કેક વાળી પેલી છે બેગ. અરે તારું, આ ડીશ તારું.
બે ભાઈ બેઠીને ખોલો હવે.
તો મિત્રો, અમે બર્થડેમાંથી આવી ગયા છે, તો ખાઈ લીધું છે, હવે હુઈ જાય. આ છોકરાઓને બંને દવા પાડી છે, કેમ કે એના તાવ ને શરદી ને ઉધરસ થઈ ગઈ છે, તો દવા પાડી પછી હુરાવી દઈએ, પછી એમ હુઈ જાય. હવે વહેલું વહેલું કામે જવાનું છે.
તો જો.
તો જો આ બે ખોલવા માંડ્યા છે. ડીશી ઓપન કરો.
બેઠી જા ધ્યાન.
શો મી ડીશુ, ઓપન કરો. ત્યાં બતાવી છે તને શું નીકળું. જો ટિયાન્સને આવેલો ફૂટબોલ વાળો એવું.
અમે બી છોકરા ભેગા છોકરા બની જાય.
ના, છોકરું બની ગયું. આ બીજી એક પોપેટ નીકળી. આઈ પોપેટ આઈ.
આલે દિશુ, તારું અહીં છે.
ને ડેરી મિલ્ક. દ્રિશુ તારું નામ નથી, જો અહીં મમ્મી આપે.
દિશુ, તારું અહીં છે. આલે દિશુ, આલે તારું. હાલે પી કરો દિશુ.
દ્રિશ્યને પણ સેમ જ નીકળ્યું. જો
દિશુ, પી કરો.
ફૂકર ફૂ.
કેમ તારું બોલતું નહીં જોને.
એ દ્રિશ્યનું થઈ ગયું, વાહ વાહ.
તો ફૂટબોલ રમવા ગાઈઝ આવી જાવ. <laughs> ચાલે તો બધી લઈ લે.
તો એના રમકડા મળી ગયા, એ ખુશ થઈ ગયા. ઓકે, તો ચાલો બાય, આ વિડીયો એન્ડ કરું છું, તો બાય બાય.